રાજ્યમાં કારતકમાં અષાઢી માહોલ. છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં માવઠું. ભાવનગરમાં સૌથી વધુ 7.5 ઇંચ કરતાં વધુ વરસાદ. મોડી રાત્રે અમદાવાદ, અમરેલી, સાબરકાંઠા અને છોટાઉદેપુરમાં ભારે માવઠું. કપાસ, ડાંગર, સોયાબીન સહિતના પાકને નુકસાનની ભીતિ. હવામાન વિભાગ દ્વારા આજે અમરેલી અને ગીર સોમનાથમાં અતિ ભારે વરસાદનો ઓરેન્જ એલર્ટ જાહેર. ગાંધીનગર સહિત 26 જિલ્લામાં યલો એલર્ટ. દરિયામાં કરંટ સાથે ઉછળ્યા ઊંચા મોજા. દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં સર્જાયેલું હવાનું દબાણ ચક્રવાતી તોફાન મોથામાં પલટાયું. આગામી 12 કલાકમાં વધુ મજબૂત થશે ચક્રવાત. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠા, પૂર્વી રાજસ્થાન, ગુજરાત અને કેરળમાં કરી વરસાદની આગાહી. એસઆઈઆરના મુદ્દે ચૂંટણી પંચ કરશે મહત્વની પ્રેસ કોન્ફરન્સ. સૂત્રોના અનુસાર આગામી 1 નવેમ્બરથી ઘણા રાજ્યોમાં થઈ શકે છે મતદાતા સૂચિના નિરીક્ષણની પ્રક્રિયા. મુખ્ય ચૂંટણી અધિકારી જ્ઞાનેશ કુમાર આપશે મહત્વની વિગતો. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ક્વાલાલંપુરમાં પૂર્વ એશિયા શિખર સંમેલનમાં કરશે ભારતનું પ્રતિનિધિત્વ. ઇન્ડો પેસિફિક રિજનમાં શાંતિ અને સ્થિરતાના મુદ્દે થશે ચર્ચા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ મુંબઈમાં પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાના લાભાર્થીઓને કરશે લાભોનું વિતરણ. સાથે ઇન્ડિયા મેરીટાઈમ વીક 2025નું પણ કરશે ઉદ્ઘાટન. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે તુર્કીએમાં ચાલી રહેલી વાતચીત વચ્ચે સીમા પર સંઘર્ષ. ભીષણ ગોળીબાર કરતા અફઘાનિસ્તાને પાકિસ્તાની સેનાના 5 જવાનોને કર્યા ઠાર. અને આસ્થાના પર્વ છઠ પૂજાનો આજે ત્રીજો દિવસ. અસ્તાચળે આવેલા સૂર્યને અર્ઘ અર્પણ કરીને આસ્થાળુઓ કરશે સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના. છઠ પૂજાના ઘાટ ઉપર કરવામાં આવી વિશેષ વ્યવસ્થા.